એ ઓ my, એક લૂંટ કરવાની છે.
ચોકણ
એક જણો પાંચ કરોડ રૂપિયા લઈ અને નીકળવાનો છે અને એની લૂંટ કરવાની છે તારે.
એવું લોકેશન હાલ દો, કરી લઈએ લૂંટ.
ઓવે,
એમાં વળી હું ઉઠાઈ લઈએ રાતો રાત. રાત કના પાની છે અમે
એટલે આટલી બધી તારામાં હિંમત આવી ગઈ છે એમ હવે?
એમ જ નહીં કાકા, ડેરિંગ આવી ગયો ભાના મોય હવે.
ડેરિંગ એટલે દૂધની ડેરિંગ?
હમ ડેરી નહીં, ડેરિંગ.
હા, એ ડેરિંગ કે બેરિંગ એ બધું જવા દે.
હમ
પાંચ કરોડની તું લૂંટ કરવા તૈયાર છી તો આ નાની નાની લૂંટો તું કેમ કરવા માંડ્યો છે? હા, પ્રેક્ટિસ કરી અત્યારથી?
હાની લૂંટ કરી વળી?
હા, પેલા ચેન્જી છોકરાને મારીને પૈસા કેટલા લઈ લીધા?
હા,
હા, વીસ રૂપિયા. કેટલા લીધા? વીસ રૂપિયા. એટલે અત્યારે તું વીસ રૂપિયા લે, પછી વીસ હજાર ની લૂંટ કરે, પછી બે લાખ ની લૂંટ કરે, પછી બે કરોડ ની લૂંટ કરી. હા, અને પછી જેલમાં જતો રહી.
એટલે એટલે કાકા તમને કને કીધું?
એ ચેન્જી વાયકણ આયો તો મને ના બોલવાનું બોલી ગયો. ઓવે, પતા તો મેણા મારે મને કે તમારો છોકરો મોટો થાય અને ચોર બનશે, લૂંટો કરશે.
ચેન્જી? પણ કાકા અર્જન્ટ કોમ હતું એટલે પૈસા લીધા તમે.
અર્જન્ટ કોમ હતું?
અરે
હા, અર્જન્ટ કોમ હતું એટલે નાના છોકરાને મારી એમ પૈસા લેવાના? હે,
અરે પણ કાકા જોતા હતા એટલે.
જોતા તા જોતા તા.
અરે પણ કાકા એમાં હું થઈ ગયું વાત કરો.
ઓમાય ઓમાય, ઘણી વખત જતો કર્યો.
અરે કા
હા, ઘણી વખત તને જતો કર્યો લાડ કરી કરી કે કાલે સુધરે, કાલે સુધરે, પણ તું હવે સુધરી એમ નહીં.
એ કાકા,
હવે કોઈ દાડો નાના છોકરા હોમો પડે? હા, કોઈને હોમો બોલે? હવે ચાણી સુધરે તું, ચાણી સુધરે.
અરે કાકા નહીં બોલું.
એ એ એ એ બાબુજી, અલ્યા એ મહી
ના રાખું
કાકા
નાખશો શું લ્યા? શું છે?
પેલો મને કેટલું બોલી ગયો હોય, ઘરના ઓગળા કેટલું બોલી ગયો છે.
કોણ
એટલે પચીસ દાડા તો ભેગા થયો તો પેલો ચેનજી એના છોકરા જોડેથી મારીને વીસ રૂપિયા લઈ લીધા મને.
કોણ બોલી ગયું છે? ચમ
ચમ
કને
આ રહ્યો?
ચમ લ્યા ભા? હે
ફ્રૂટી પીવા જાવ તો એટલે.
એટલે પૈસા તો હવાર તું લઈ ગયો માર જોડેથી.
યાર, દેવાનું બંધ કરો ને યાર, તમે ખબર નહીં પડતી?
હા, કોને લાડ કરે છે ને એટલે અરે ના સુધરે કોઈ દાડો. ઓએ, હજુ તો મને ધોકો લાવવા દે.
અરે ભલા આદમી, ધોકો નહીં લા.
ગળાની સોગન. એ આ તું હુઈ જા, ખાલી હુઈ જા, હુઈ જા, તારું માથું હું ફોડી નાખું, ખાલી હુઈ જા. તું હવે નહીં સુધરી. ઓએ,
અલ્યા ભાઈ, નેનો નહીં યાર, પૈણાવાની ઉંમર થઈ અને આટલી ઉંમરે તમે એના પર હાથ ઉપાડો છો, તમને શરમ નહીં આવતી?
ઓને હું ઓને છે ને હાથ ના ઉપાડું ને તો અરે મને પરણાવે અને આખા ગામ વચ્ચે મારું વરઘોડું કાઢે. ઓવે, આ ઓછો નહીં,
અરે છોકરું મારે ના સુધરે લ્યા, હોમું બગડે.
છોકરું નહીં, આ રહ્યો નહીં, સત્તર અઢાર વર્ષનો થવા આવ્યો હવે.
અરે હાઈટ વર્ષનો થઈ જાય તો તમારા માટે તો છોકરો જ રહે કે. એ એ ઓપડો મારી વાત વાઘુજી, વાઘુજી પહેલા તો મારી વાત ઓપડો યાર, ખબર નહીં પડતી?
પ્રેમથી વાત કરાય, શાંતિથી વાત કરાય. તમે એને પ્રેમથી સમજાવશો તો એને સમજી જશે.
પ્રેમ
તમે આ જુદી આને મારીને સમજાયો છે, કોઈ દાડો પ્રેમથી સમજાયો છે?
ના ના,
હે, એક વાર પ્રેમથી સમજી જવો, સમજી જશે લે રહ્યો.
સમજી જાય.
હા, પ્રેમથી, એકદમ પ્રેમથી.
અભા બટી,
હા, લગી રે અવાજ ભારે નહીં.
અભા બટી, અભા બટી, આવું કરાય?
હા,
આવું કરાય? કોઈ છોકરાને મારી અને પૈસા પડાઈ લેવાય કે?
હા,
એ તો કાકા સમય સંજોગ એવો બની જાય તો પડાવાય પડી, એમાં હું નવાઈ છે વળી.
તોય પણ બટી આવું ના કરાય. તાર પૈસાની જરૂર હતી તો મારા જોડે માગવા હતા, હું તને વીસના ચાલી આલો.
કશું કોઈ ધૂળે નહીં હાલતા તમે, તમે કોઈ હાલીને ઊંધા નહીં પડતા. એ હમણાં માથ નહીં મારતો હું. આઈ ગયા ખોટું બોલવરાવો હતા.
ના સુધરે, ના સુધરે. આખી જિંદગી ઓને પ્રેમથી સમજાયો છે. કલાક કલાક તો ભાષણ આલ્યું છે. ઓ આ ઓઠે હુકાઈ જોય નહીં તો પાણી પી પી આ ભાષણ આલ્યું ઓને. ઈ દાડે તો આ ઓમ થઈને બેહે,
અરે સુધરી જાય ના જેમ સુધરી જાય લ્યા.
આવરી થઈને બેહે. આમ બીજા દાડે એવો ને એવો, એવો ને એવો.
પેલો દાખલો હબળેલો છે તમે? હે, એ ચોર હતો, ચોરી કરવા જતો હતો, કાળી રાત હતી લ્યા, બરાબર? રાતના બાર થી એક વાગ્યા હતા અને એના એક ગામમાં ભજન ચાલુ હતો, બરાબર? આ ચોરને ભજન ગમતા નતા એટલે વાને શું કર્યું? કોનમાં
ઈ કહાની વાપરેલી છે મેં સત્તર વખત, પણ આર્યો નહીં, એવો નહીં.
એટલે કોના કોને બે હારા શબ્દો પડી જાય તો આ સુધરી જાય.
ઓવે
વિશ્વાસ રાખો એના ઉપર. તમારામાં સમજાવવાની તાકાત નહીં, તમારામાં સુધારવાની તાકાત નહીં. ઓવે તમારા સંસ્કાર ઓછા પડે છે. અમે
સંસ્કાર, સંસ્કાર, આ સંસ્કાર ઉપર વાત.
વાત આવે ચમ ના આવે? મારા છોકરાની કોઈ દાડો રાય આવે છે? આ જુદી રાય આવી છે લ્યા. હે ચમ હું એને પ્રેમથી સમજાવું છું. આ જુદી મેં એના ઉપર હાથ ઉપાડ્યો નહીં અને તમે ઓને માર્યો છે એટલે મને ખબર પડી ગઈ છે. હું લગીર કોઈ ભૂલ કર્યો, મારા કાકો મને મારશી અને જતો કરશી, જવા દે. પણ તમે કોઈ દાડો પ્રેમથી સમજાયો છે ઓને?
પ્રેમથી સમજાયો છે, પહેલી વાર જ માર્યો છે. ઓવે અને સંસ્કારની વાત કરો છો, હેડો મારા સંસ્કાર નહીં હારા, બરોબર?
હા હા હા,
તમને તો બધી ખબર નહીં હોય હું એને કઈ રીતે સંસ્કાર આલું છું, કઈ રીતે સમજાવું છું, બરોબર?
ના
પણ ગમે એવો સંસ્કાર એનો ભરેલો હશે અને ઓને સુધારશે નહીં તો હારો નહીં સુધરે, ઈ ગેરંટી મારી. ઓવે ના સુધરે, આર્યો ના સુધરે, કોઈ દાડો ના સુધરે.
નહીં સુધરે એમ ને? બોલો બાબુજી, એક મહિનામાં આ હબાને સુધારી બતાવતો.
એટલે તમારી વાત કરો છો કે તમારા બા મરી જાય એની વાત કરો છો?
મારી વાત કરું છું હું, આ હબાને એક મહિનામાં સુધારીને બતાવતો.
હે,
હું તો તમાર બાનું સમજો તો મોહણમથી ઉભા થઈને આવે ને સુધારવા, તો એના સુધારી કી તમારી તો પછી વાત જ છોડી મેલો.
મારા બાએ મન સુધાર્યો, મેં મારા છોકરાને સુધાર્યો અને હવે તમારા ભન સુધાર્યો.
સુધારશો વન?
હા સુધાર્યો.
સુધારશો?
અરે એવો સુધાર્યો ને તમે એમ કહો કે વાહ ભણવા જતો રહે તો ભણવા જતો રહે, તમે એમ કહો કે નોકરી જતો રહે તો નોકરી જતો રહે. તમારે કીધું બધું કરશે લ્યા,
ભણવાનો તો એનો સમય પૂરો થઈ ગયો છે, પણ ચોક મજૂરી જતો રહે નહીં, હું કહું તો બધું આવી ગયું.
હારામાં હારો ધંધો કરશે.
એવું
હા, અને આ ગોમમાં તમે મોઢું ઊંચું કરી ફરશો લ્યા. હા, અભાન તો પછી શાબાશી આલશો, પણ પેલા મને આલશો કે વાહ હરીભાઈ વાહ, મારા છોકરાને તમે સુધારી જોવાનો. આથી આ ભો એક મહિનો મારા જોડે રહે, તારીખ લખી દેજો લ્યા. હેડ અભા મારા હંગાત.
એક મહિનો નહીં હરીભાઈ, સો મહિના. કેટલા? સો મહિના તમે નફો આલ્યો સુધારતા હોય તો. પણ મારી ગેરંટી છે કે તમે એક દાડામાં મને મેલી જાઓ માર ઘેર.
એવું છે એમ ને?
હો
કશો વાંધો નહીં. અભા હેડ તું તાર ઈયન જે બોલવું હોય એ બોલવા દે. આથી તું મારા હંગાત રહે એક મહિના સુધી, સમજી ગયો ને?
તમે તારે ઝાપટવા પડે ને તો ઝાપટ જોવાનું.
ના ભાઈ ના, અરે હું એના ઉપર હાથ ઉપાડું તો તમારામાં મારામાં ફેર શું રહ્યું લ્યા? હે, શું ફેર રહી જાય કેજો?
મારા વખત નીકળી છે.
ઓ કાકા,
વાઘુજી, હવે મારી જવાબદારી આવી ગયો ભાઈ, હાથ નહીં ઉપાડવાનો.
આવા ના મારો મજા નહીં આવે પછી. તમારા કરતી તો પારકા હારા.
તું તું શાંતિ રાખ યાર.
મને તરત ને તરત રંગ બદલ્યો છે હો, ગિરગીટ થયો છે આર્યો. ઓએ હા,
તમારથી શીખ્યું અમે. હા,
તમારથી શીશો થાય એમ.
તારી શકલ ના બતાય ઉપડી દાવ અહીંથી. ઓએ
એ તો જોવા માંગતોય નહીં હું તાણી.
અને હરીભાઈ હોમો ના પડતો હવે.
ઈ તમારે નહીં જોવાનું, ઈ બધું મારે જોવાનું. ઓવે તમે તમારી ચિંતા કરો, હભાની ચિંતા હવે ના કરતા.
ઉપાડ ઉપાડ કાતરિયા કાઢા વાળા ઉપાડવા છે, નકર થાપડા આવ્યો હમણે.
હવે ઊંઘી જાઓ હવે.
સુધારું સુધારું, અલ્યા તમે શું ધૂળ સુધારો? હું આખી જિંદગી થી મને સુધારી છો નહીં, લઈ ગયા છે સુધારવા.
અભા, જિંદગીમાં એક વાત યાદ રાખવાની, બાપની વાતનું કે બાપની મારનું કોઈ દાડો કાઠું નહીં લગાડવાનું.
વાજુ સંચમ કાઠું ના લાગે યાર.
વાગે લ્યા ભાઈ વાગે, એ એક રીતનો પ્રેમ જ છે. તું સમજતો ચમ નહીં?
આવો પ્રેમ તો ચોઈ ના હોય હરીભા, ચી વાત કરો યાર તમે.
તારા કાકાએ તને ચમ દીધું? સુધારવા માટે. બધાને સુધારવાની રીત અલગ અલગ હોય. હું પ્રેમથી સમજાવું છું અને એરા મારીને સમજાવું છું, એટલો જ ફરક છે ખાલી.
અરે પણ હું સુધરેલો જ છું કે ખાલી વીસ રૂપિયા પાડ્યા છે, થોડી કોઈ બેંક લૂંટી નાખીએ મુએ.
ના ભા ના, તારી ઉંમર થઈ છે ભલા આદમી, તારા ગભે જવાબદારીઓ આપી જોવી હવે. સમજી જા હું શું કહેવા માંગુ છું.
કોમ કરવાનું એ જ ના.
હા, તું મજૂરી કરે, ધંધો કરે, ગમે તે કરી અને પૈસા કમાઈને લાવે ને એ તારા કાકા સારું ગમશે.
પૈસા તો કમાવા હે હરીભા, પણ થોડા થોડા નહીં કમાવા.
હા તો
એ કે માર્ગી બાત ભરી લેવી છે.
ના, હંમેશા શરૂઆત છે નળવી કરવાની, સમજો?
એ બધા પેલા પેલા માણસોનું બધું.
ના ના ભાઈ ના, મારી કહાની જોડી છે તું? હે ના, મારી કહાની તું નહીં જોડતો.
ઓય
શાંતિ બેસ, હું ગોદડું લાવું, બેસ.
ચા વાળી કહાની?
ના ભાઈ ના, ચાની કહાની નહીં.
તો બીજી તો કઈ કહાની હશે વળી તમારી?
હું લગભગ છઠ્ઠું ભણતો તો, બરાબર?
હા.
પછી મારા કાકો થાક્યા, કોમ કરી ગયા નતા.
હમ. ચમ એટલે એક્સિડન્ટ થયો તો?
ના ના ના, શરીરમાં થાચી રહ્યા હતા એમ અવસ્થા થઈ ગઈ હતી એની.
એવું એમ?
ઓવે, એટલે પછી મેં શું કર્યું ખબર છે? ભણવાનું બધું પડી મેલ્યું, આ ખેતી ચાલુ કરી દીધી, બરાબર?
હમ. તમે તમે
હા, અમારા આખા ઘરમાં હું એકલો જ કમાતો, બરાબર?
એવું એમ?
અને આખા ઘરની જવાબદારી ઉઠાઈ લીધી કે કાકા આજથી તમારે મજૂરી કરવાની નહીં, હું કમાઈને લાવ્યો, ચોથી કમાઈને લાવ્યો એ તમારે જોવા નહીં, પણ હું પૂરું કર્યું. હવે તમારે કોઈ ચિંતા માથે રાખવાની નહીં. અભા, એ દાડાથી મોડી આ દાડા સુધી આ ઘરની જવાબદારી મારા ગભે છે લ્યા. હા, આ ઘરનું હું પૂરું કરું છું.
એવું
ઓવે, બેહી જા, શાંતિ બેહી જા. થાક લાગ્યો છે?
નહીં લાગ્યો.
ઊંચી જા, હેડ હવે આરામ કર. કાલે સવારથી તને ભણાવવાનું ચાલુ.
એવું?
ઓવે,
કશો વાંધો નહીં તે.
હા,
બસ આટલા રાખ.
મેલવા આવું
ના, અંદર રિક્ષા હેડ એવું નહીં.
ચાલશે ને?
ઓવે, એટલે જ હોય કીધું તને.
સારું સારું હો.
ચાલો, લે બા. બરોબર છે મંગુ? લે. બરોબર ગાવડી.
હા તો જો ભૂમતાઈ.
હા હા, જવા દે હવે.
જપ થાતી નહીં. એ વખત તો કર્યો, ખવાર્યું નહીં ઓને. રીમો ને રીમો વન ભાગનું ખાવાનું પડ્યું તું, એ કૂતરાને નાહી દીધું. હવે હરિભાઈએ ઓને શિખર ખવાર્યું હશે કે નહીં ખવાર્યું હોય? જો કદાચ તેને હરિભાઈએ ખાવાનું નહીં પૂછ્યું હોય ને તો અરે શરમમાં ને શરમમાં હુઈ જાહે ને વન તો પાછી પૂછે ઊંઘે આવતી નહીં. સમાચાર લેવા પડશે. જો ના ખાધું હોય ને તો હરિભાઈને કહું કે ઓન તમે ખવારો એમ.
ફૂમતાઈ, ડોક્ટરે કીધું યાદ છે ને?
હા, ઓવે
હવે હાસવજો હો, આડાવડા ઊંઘતા નહીં, ને કે દુઃખ ઉપર છે ને તો જીવ લઈને જાહે, હતા નતા થઈ જાહો.
ખરું. ઓવે ઓવે, એ તો ખબર ખબર છે મને, ખબર છે બાસ્કઈ.
રોડું મારે વર્ષે દેવા વાળે જબરજસ્ત દઈ જોવાનું છે હો, કે આટલા વર્ષે દુઃખ ઉપડ્યું.
ઓવે ઓવે, એ સમય તો બાસ્કુજી મને આજે યાદ છે કે લેબડા નેસે ઊંઝો તો અને પેટ ઉપર આવીને રોડું પડ્યું તું, અને એ રોડું છોડવા વાળો મોણો આજે મને જડ્યો નહીં. હમ
હવે શાંતિથી ઊંઘો, હું ખાઈને આવું.
હા, તમારે ખાવાનું બાકી છે, તમે ખાતા હો.
સારું.
અભા વાજુ નહીં ને વધાર?
હા,
હા, તને વાજુ નહીં ને વધાર? હે, વાજુ નહીં? હા,
શું હે?
હું શું લે તારો બા,
એટલે શું છે પણ ચમ આયા હોય કણ?
એટલે તને પૂછે ઊંઘ આવશે? હા, હરીભાઈએ કોઈ ખવાર્યું તન?
એ બધું તમારું જોવાનું યાર.
એ એ
ક્યારથી ગાડી મેલો ને હવે કરવા પૂછવા આવો, ખોટો ખોટો જીવ બાળવા.
એટલે કાઢી નહીં મળ્યો
દેખાડો કરવાની કોઈ જરૂર નહીં, બધી સમજણ પડે અમન.
બટી, તન સુધારવા મિલ્યો હોય કણ. અને હરીભાઈ કીન એ કોમ કરવાનું, તને હરીભાઈએ કોઈ ખવાર્યું? હા,
કશું નહીં ખાધું
નહીં ખાધું?
તો
હરીએ તને નહીં ખવાર્યું? હે
તો વાયકણ હું તાર દેખાડા ખાધા હશી.
હરીભાઈ, એ હરીભાઈ, હરીભાઈ, એ હરીભાઈ,
ચમ આયા?
હા,
હા
ઓન ભાગનું ખાવાનું પડ્યું તું ને એ મેં રેહમો ને રેહમો કૂતરાને ખવાર દીધું.
હા,
અને અરે પૂછ્યો હશે ગળાની શોગન, અને આખી રાત ઊંઘશે નહીં. ઓન પૂછે કદી ઊંઘ આવતી નહીં.
એ
મોમો રીશે બળે ને રોટલી કે રોટલો એમ ખાવા ના હોય ને તો પછી અડધી રાતે મારે બજાર જઈ અને એના માટે એ કે લાવવું પડે છે.
કેવા શું માગો તમે?
તમે લાયા સુધારવા, બરોબર?
હા હા,
તમે તાર કોમ કરાવો, બરોબર? બધુંય કોમ ખેતરનું કરાવો, તમારે ઘરનું કરાવો, પણ તમારે ખવારવાની તો ફરજ આવે છે ને.
એ એ તો હું મારી રીતે સુધાર્યો એમ. ઓવે, પણ મને જો ખબર હતી કે ભૂસો થઈ રહ્યો, એને મને કીધું નહીં.
હા, એટલે હું તમને સમાચાર આલવા જ આવ્યો છું કે એને ખાધું નહીં એમ.
પણ એમ કેવું પડે કે એટલે ન તો કઈ કહેતો મન.
હા,
એટલે હોમેથી કહું હું,
એ તો
હા,
શરમ આવે યાર કોઈ ના કહે એમ. ખાવા માટે મરતો નહીં કોઈ,
ના ભાઈ ના, અરે બોલે ન બોલવે કોઈ. વાઘુજી શું કેવું?
આ વાત સાચી છે, પણ હવે મેં કીધું એટલે છે ને એને ગમે તે ખવારો એમ.
આ તો શાક રોટલો પડ્યું છે, જો ખાઈ લેજા.
ઈ તો ઈ તો હવે નહીં ખાઈ રહ્યો.
હેઠ. ચમ ચમ
હા, એક જ મિનિટ.
ઠરી ગયેલું નહીં ખાતો હું.
બટી તાર હું ખાવું કેજે? કે હરીભાઈ ખવાર છે કે ખાલી હું ખાવું છે?
મંચુરિયન રાઈસ ખાવાય,
હરીભાઈ Manchurian pice
rice
rice rice rice.
Rice હીરું એને લઈ આલો.
અલ્યા આટલી રાતે એ બધું ના ખવાય લ્યા.
એટલે મને ચિંતા મૂંગ નહીં આવતી, એટલે કહું પછી મારા શાંતિ હીરો ખાઈને હુઈ જાય અને તમે હુઈ જાઓ એટલે મારા શાંતિ.
મૂચો લેવા જ આવ્યો હતા.
હા, કોઈ મળે ને હું અહીંથી જ લાવું છું.
કોઈ રોડ જ મળે.
હા,
જઉં છું હેડો.
ખવારવું તો પડે ને.
ઓવે ઓવે, ભૂસે ના ઊંઘાય ભાઈ.
હરીભાઈ, ગળાની સોગંદ, મારા અભાન તમે સુધારી દો ને કદાચ થઈને, મહિનો નહીં પણ સો મહિનામાં તમે એને સુધારજો ને તો આજીવન તમારો ઉપકાર હું નહીં ભૂલું.
હા હા હા.
અને અડધી રાતે તમારે કોમ હશે ને મારું કે અભાનું, તો હું પૂછવા નહીં રહું, તરત મેલ દેવે તમારે ઘેર.
અરે ભાઈ, મહિનો કાફી છે, ચિંતા ના કરો, હું સુધારી દેયો.
એ તો વિશ્વામન.
હો, તમે બે હો, હું આવું મંચુરિયન રાઈસ લઈને.
અભી એ અભી
અલ્યા શીખા ખાય લ્યા.
તેજ તેજ એકદમ.
હા હા,
જો અભા,
બીજું લાવવું કહી દેજો, કોઈ લાવવું છે?
કોઈ લાવવું બીજું?
પેલી બાટલી લાવજો ઠંડી.
હા
અભા જો કેટલું રાખી તારું. હા, કોઈ જાય ને કે અડધી રાતે કોઈ જાય?
એ તો રાખી જ છે કે, પણ ઘરના નહીં રાખતા એવું કોમના.
એ સુધરી જજે હો ને. શું કીધું?
અમે તો સુધરેલા જ હતા અમે.
રીસે તન રીસે તાર ઉપર હાથ ઉપાડ્યો છે એટલે મને ખબર છે હું નહીં હારો એમ. રીસે જબ્બર માર્યો તન આદમી.
હો હરીફા પાન પાર્લર
હા ભૂપતજી.
ચોકડ હેડ્યા છો અત્યારે પાર્લરે?
ના ભાઈ ના, પાર્લરે નહીં જાતો, મંચુરિયન રાઈસ લેવા જઉં છું.
તાણે એટલે તમે ચાર ના આવું બધું ખો છો?
અલ્યા ભાઈ, હું તો કોક જ દાડો ખાઉં છું, આજ અભા માટે લેવા જઉં છું.
એટલે અભાના બાના કોઈ થઈ ગયું છે કે તમે લેવા હેડ્યા છો?
અભાનો બા જીવતો છે, પણ ભૂપતજી અભાની જવાબદારી મેં લીધી છે એક મહિના માટે.
એક મહિના માટે અભાની જવાબદારી તમે લીધી છે, કોઈ સમજણ નહીં પડતી હરીભાઈ.
આખી વાત હું તમને સમજાવું.
શું?
હું ગોમમાંથી આવતો હતો, આ વાઘુજી અભાન મારતા હતા, બરાબર?
હા હા
મારાથી ના જોવાનું એટલે હું વચ્ચે પડ્યો અને મેં કીધું વાઘુજી, દીધે છોકરું છે ને બગડે કોઈ દાડો સુધરે નહીં.
હા, સાચું.
એટલે વાઘુજી મને શું કીધું ખબર છે?
હા,
કે હરીભાઈ, તમારામાં એટલી બધી સમજણ હોય ને તમારામાં તાકાત હોય તો આ અભાન તમે સુધારીને બતાવો.
ઓહો, તમારા જોડે તો સુધરી જાય.
હા, મેં વાઘુજીને કહી દીધું કે વાઘુજી, આ અભાન હું એક મહિનામાં સુધારી દે કમ્પ્લીટ.
અરે જે તમે વાહના ઘણા છોકરા સુધાર્યા છે ને આ સુધારી દેહો.
તો દાણી હા,
પણ એક વાત કહું, ગમે તે થાય વાઘુજી જોડે પાછો અભાન ના જવા દેતા.
ના ભાઈ ના, અભો વાઘુજી જોડે નહીં જાય, હાલ વાઘુજી અભા જોડે આયા છે.
વાઘુજી અભા જોડે આવતા રહ્યા વળી તરત.
એટલે એમ જેવું છે ખબર છે, અભાએ ગાધું નતું, અભાના ભાગનું કૂતરા ખવડાવી દીધું તું વાઘુજીએ.
હા હા, એવું હતું એમ.
ઓવે મને ખબર નથી. અને વાઘુજી જીવ બાળીને અભાના સમાચાર લેવા આયા અને પછી મને ખબર પડી કે અભો પૂછ્યો છે એટલે મંચુરિયન લેવા જઉં છું.
હા, ના ના બરોબર છે ભાઈ, લાઈન ખવડાવો પણ એને સુધારીને મેલજો હો તમે.
અરે કમ્પ્લીટ સુધારી જાય
એ તો તમારા પર વિશ્વાસ છે ભલા આદમી. હારો હેડો તાણ.
તો તાની. હા,
અ બાસ્કઈ, તો આઈડિયા તો ગાયો ગા.
હા ભૂપતજી, હું તો જોડે બે હવા જઉં છું.
અલા ભૂમતાઈ તો દવાખાના નહીં
દવાખાને હતા પણ કલાક પહેલા જ રજા આલી છે.
એવું છે એમ?
હવે અહીંયા ખવડાવીને ઊંઘાડીને આવ્યો તો ને હવે બેહવા જઉં છું.
એટલે બાસ્કઈ મારે આવવું જ તું, પણ મારે થોડું ગોમમાં કોમ છે, પટાઈને આવું.
હા તે આવો, કશો વાંધો નહીં, હું ઈકણ બેઠો જ છું.
આઈએ જ છો ને તમે?
ઓવે સારું.
આ તમે બેહો, હું આવું હડો. હા.
એટલે પણ અભાસ તો ખરા,
એટલે પણ તમે એવું કરવા મારી ચિંતા કરો, ઘેર જતા રહો કે સોના મોના.
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દાડો હાથ નહીં ઉપાડું બસ.
પણ તમારે શું મારી ચિંતા કરવાની આવે છે? હરીભા મારી ચિંતા કરશી. આઈ ગયા સી મોય હારું લગાડવા.
તું આવું ને આવું બોલે નહીં તો મને આખી રાત ઊંઘ નહીં આવે, ગળાની શોખન બસ.
એ ગરમા ગરમ મંચુરિયન રાઈસ અને ઠંડી બોટલ આવી ગઈ લ્યા.
લાવો,
જો કેટલું રાખી તારું જો.
લે ખાઈ લે,
એ તો રાખી જ છે કે તમે નહીં રાખતા.
તઈ બેસી જાવ ખાવા દે એને. એ બાબુજી, એક જગ્યાએ ચોકી રહેવું છે
હા ચોકાણ
સોસાયટીમાં ભાઈ, નજીક જ છે. હેડિંગ જાહો અને હેડિંગ તરત આવતા રહો. દસ મિનિટનો રસ્તો છે
એ બધી વાત સાચી,
અને દસ હજાર પગાર આલશે.
પણ અભાનું ઠકાણું નહીં પડે ને એટલી ગળા નહીં દઉં.
એટલે આવો નિયમ ના હોય યાર. તમારું ઠકાણું પાડો પછી એનું ઠકાણું પડી જાય.
ના ના તોય પણ એ થોડો સુધરે એમ પછી વાત.
બે જણા ઘેર બેહી રહો ઈ તો ના ચાલે ને યાર, પૈસા ચોથી આવી?
એટલે એ તો એક બાપની ફરજ આવે ને એમ. તાન
તમે અલગ રીતે ફરજ પૂરી કરો યાર. ખાઈ લે તું તાર.
હું તાચી રહ્યો? ખાવું હોય તો કણ આવતા રહો, તાચી ના રહો.
હવે બોલ્યો.
અલ્યા તારી હું હેરતો ગયો મંચુરિયન લેવા માટે, મન તો કહેતો નહીં ખાવાનું, અને આ લેટવો તરત જતો રહ્યો લ્યા. વાપર્યો એ બાબુજી,
બોલાવે.
હા
તમે નતું ખાધું શું?
કાઢું તું
ફીરથી પૂછ્યા છે?
છોકરો ઝેર ખાવાનું કે ને તો ખાઈ લેવું પડે. અરે ભાઈ હું નાખો પણ એને માર્યો છે ને એટલે
હા, એમ તમે માર્યો એમાં ખાવાને શું લેવા દેવા લ્યા?
એટલે મન રાખવું પડે ને.
અરે કાકા, તમારો જીવ ના લાગે એટલે મેં તમને કીધું છે પાછું. ઓય,
સાચી વાત હવે આવી.
કોઈ તમારા પર હેત નહીં આવતો મને. માર્યો તમે મન.
વધારે શીખવું નહીં
માર્યો છે જબ્બર માર્યો અનાજ મેં, ગળાની વગર જબ્બર માર્યો અનાજ મેં.
પેલા વાર રાખવી પડે. હવે જીવ બાળવા બેઠા છો. અરે પેલા પીવાનું છે લ્યા. છોકરો ભૂસ્યો છે કે એના ભૂસ્યા છે ખબર નહીં પડતી કોઈ.
અરે ભાઈ, હું અત્યારે ખાવા કેમ બેઠો હોન જોડે?
હા, કેમ?
મારા લીધે એ થોડું ખાઈ ને પૂછ્યો છે હાવ.
ઓવે કશો વાંધો નહીં, ખાવા દ્યો. હવે સુધારવાની તો સારી વાત છે.
હા કાકા, હું મોટો થઈને ભાઈ પૈસા કમાવું, એ પૈસા કના લેવાના? તમારે લેવાના કે હરીબાને લેવાના?
ના ભાઈ ના, મારે તો કોઈ જોતું નહીં, ખાલી જહની ભાગડી જોવે છે.
ચોકન મળશે અરે પાઘડી લઈ આલો, ચિંતા ના કરો. ગળાની સોગન
મારે કોઈ જોતું નહીં.
બસો રૂપિયા ભાવ હોય કે પાંચસો રૂપિયા ભાવ હોય કે હજાર રૂપિયા ભાવ હોય, લઈ આલ્યો.
અરે આ તો અમૂલ્ય છે, કોઈ કિંમત જ નહીં હોવાની.
એવું સોના નહીં આવે
ઓવે, અરે કરોડો રૂપિયા આલો તોય ના મળે.
એટલે હીરા મોતી નહીં આવે.
ના લ્યા ભાઈ, જહની ભાગડી એટલે સાબાશી.
હા,
વાહ વાહ, વખોણ.
વખોણ.
હા
પણ હરીબા, મારા પૈસા પર તમારો હક બને હો, ચમ કે તમે મને સુધારો અને પછી હું કમાયો.
હા,
ઓભળ મારી વાત, એને કીધું કે પાઘડીના વખોણ કરી દેવાના, એટલે આપણે એમ પાઘડીના વખોણ કરી દે, વાહ વાહ કરી નાખીએ.
ખૈરો ઠરી જાય.
બાકી આપણને એક વાત તો હવે મગજમાં ફીટ થઈ ગઈ કે મારા બાપે મારા માટે કશું ના કર્યું, ખાલી જિંદગીભર માર્યો જ.
એ મને ઊંઘે નહીં આવે અભા.
હાલ રીઝન એટલે એવું બોલે છે, સમજ્યા તમે? એને માર્યો છે, બળતું છે બાપડાને.
અરે ભાઈ, ગળાની સોગન એક વાત કહું, વીસ ટકા ફરક પડ્યો છે અભાની મોય, તમને કહું વીસ ટકા.
હા હા, સારું, સો ટકા પડી જાય.
હા, એ તો મને વિશ્વાસ છે એમ.
સારું, હવે ચિંતા ના કરતા અને સુખ શાંતિ ઊંઘી જાજો હો.
હું જવું હવે હો. ના, હવે તો કોઈ ચિંતા નહીં, અને ખાઈ લીધું ને, હવે કોઈ ખાવું છે?
આવો
કશું નહીં ખાવું, તમે હુઈ જોજો.
જો તમે.
હું જવું હો.
હા.
અને સવારે છે ને એ ચામો પેલા બિસ્કિટ ખાય છે, ટોસ આવે ને પેલા મોટા, ઈર્યા ખાય છે હો.
ઓવે ઓવે ઓવે, સારું. હા
પપ્પા હું જઉં.
હમ હારું.
અને હરીભાઈ,
હા,
ચામો દૂધ રેડી નાખજો,
હું આખું લિસ્ટ બનાવી જાયો. કાલથી મારે એનું જ કામ છે.
એટલે ઈર્યો શરમાળ છે, માર જોડે બોલે પણ તમાર જોડે બોલશે નહીં.
અરે હું શરમ નહીં રાખવા દઉં બસ.
હા અબા, સુઈ જાજે હો.
હા, તમે હુઈ જાજો.
હા.
લેજો હરીબા, નાખી આવજો હરીબા.
વીસ ટકા ફરક તો પડ્યો છે, પણ અભાના મય નહીં, તમારા પેટમાં ધરાણા છો ને તેમાં અહીંથી હેડી નીકળ્યા છો લ્યા. કૂતરું દેખાતું નહીં. લાય, કશો વાંધો નહીં અભા, હાલ મારા જોડે તારે જેટલું કામ કરાવવું હોય એટલું કરાવી લે. હાલ તો હું ખાલી પ્રેમ બતાવું છું. માણસને સુધારવાની બે રીતો હોય. હાલ હું તને પ્રેમથી સમજાવું છું, બરાબર? જો તું પ્રેમથી સમજી જાય તો વાત બરાબર છે, બાકી બીજી રીતે સુધારતા મને આવડે છે.
હા, મારું પોંથો પાટણ. હા.